દયાળુ સ્વામીજી. વાની વ્યાધિના આ વિષમ કાળમાં એકવાર સારંગપુરની નજીકમાં આવેલા બેલા ગામના એક બાવાજી શાસ્ત્રીજી મહારાજ પાસે આવી ચઢેલા. તેઓ બેલાના પાદરે થતા બે નદીઓના સંગમે ઝૂંપડી બાંધીને રહેતા હતા અને થોરિયાના પાન ખાઈને જ દેહ નિર્વાહ કરતા. તેમણે આવીને શાસ્ત્રીજી મહારાજને પ્રાર્થના કરી, મારી ઝૂંપડી પાવન કરવા પધારો. શાસ્ત્રીજી મહારાજે તરત જ આ અરજી સ્વીકારી લીધી અને બેલા જવા તૈયાર થઈ ગયા. તે જોઈ સૌએ શાસ્ત્રીજી મહારાજને વિનંતી કરી કે આપના પગે વા છે, તેથી ગાડે ચઢવા ઉતરવામાં તકલીફ પડશે, માટે આ વખતે જવાનું માંડી વાળો. શરીરે સારું થાય પછી જજો. પરંતુ તે બાવાજીને જાણે તેમની તપશ્ચર્યાનું ફળ આપવું હોય તેમ શાસ્ત્રીજી મહારાજે તે જ વખતે જવાનું નક્કી રાખ્યું અને તેમની ઝૂંપડીએ જઈ પહોંચ્યા. એ પર્ણકુટી એટલી તો સાંકડી હતી કે ફક્ત એક જ વ્યક્તિ અંદર જઈ શકે. આવી ઝૂંપડીમાં પણ શાસ્ત્રીજી મહારાજ પ્રવેશ્યા. પલાઠી વાળીને બિરાજ્યા. પોતાનો મનોરથ પૂર્ણ થતાં તે બાવાજીની આંખોમાંથી તો દડ દડ આંસુ સરી પડ્યા. થાળ ભરીને મોતીડે વધાવ્યા એ ભાવના આમ સાકાર થઈ રહી.
શાસ્ત્રીજી મહારાજના આ ચરિત્રનું વર્ણન કરતા સ્વામીશ્રી રોજનીશીમાં લખે છે, સ્વામી તેઓને તે રીતે અલૌકિક લાભ આપીને તેઓનું કાર્ય મોક્ષનું કરીને પાછા સારંગપુર પધાર્યા. પોતાને શરીરે ઠીક નહીં હોવા છતાં આવી રીતે એક જીવના કલ્યાણ માટે પધાર્યા તેવા દયાળુ સ્વામીજી હતા. આમ શાસ્ત્રીજી મહારાજના સહવાસ દરમિયાન સ્વામીશ્રી તેઓના પ્રત્યેક ચરિત્રને ઝીણવટથી નિરખતા અને ગુરુગુણની ગરબીઓ ગૂંથતા રહેતા. ઝેરના જારણહાર. શાસ્ત્રીજી મહારાજને વાની બીમારીમાં રાહત રહે તે હેતુથી નડિયાદના ભાઈલાલભાઈએ ધતુરો, વછનાગ વગેરેના અર્કનું તેલ બનાવી આપેલું. તે તેલ શાસ્ત્રીજી મહારાજના પગે ચોપડીને માલિશ કરવામાં આવતી. આ તેલની એક શીશી સાથે દિવેલની બીજી શીશી શાસ્ત્રીજી મહારાજના ઓરડાની બારીમાં રહેતી. તેમાંથી રોજ ઉકાળા સાથે એક ચમચી દિવેલ શાસ્ત્રીજી મહારાજ લેતા. રામજી ભગત નિત્ય આ ઉકાળો આપવાની સેવા બજાવતા. પરંતુ એકવાર તેઓ સંજોગો વસાત આવ્યા નહોતા અને શાસ્ત્રીજી મહારાજે સવારે ઉકાળા સાથે દિવેલ પીવા માગ્યું ત્યારે સ્વામીશ્રી ત્યાં બેઠા હતા. તેઓએ ઊભા થઈ શીશી લીધી, પણ શરત ચૂકથી દિવેલને બદલે દવાની શીશી હાથમાં આવી ગઈ અને તેને જ એરંડિયું સમજી શાસ્ત્રીજી મહારાજના ઉકાળામાં નાખ્યું. શાસ્ત્રીજી મહારાજ તો તે પી ગયા. ત્યારબાદ તે જ પ્રાસાદિક રકાબીમાં આશાભાઈએ ઉકાળો લીધો અને પીધો, પરંતુ ઝેરી અર્કની અસરવાળી એ રકાબી વાપરવા માત્રથી આશાભાઈનું ગળું બળવા લાગ્યું. સાદ સાવ બેસી ગયો. તરત જ તેમને શીરો, ઘી, દૂધ, દૂધપાક વગેરે જે ઉપલબ્ધ હતું તે ખવડાવવા પીવડાવવામાં આવ્યું, પણ તેઓને ભૂખ મટે જ નહીં. સૌએ તેનું કારણ તપાસતા માલુમ પડ્યું કે શાસ્ત્રીજી મહારાજને તો ઉકાળામાં દિવેલને બદલે વાની દવાનું આકરું ઝેરી તેલ અપાઈ ગયું છે. તેથી સૌના શ્વાસ અદ્ધર થઈ ગયા.
આશાબાઈએ તો માત્ર તે તેલવાળી રકાબી વાપરી, તેમાં તેઓની આ દુર્દશા થઈ, જ્યારે શાસ્ત્રીજી મહારાજ તો લગભગ 1 તોલા જેટલી આ દવા પી ગયા છે. હવે શું થશે એમ દહેશતની તલવાર સૌના મન પર તોળાઈ રહી. સ્વામીશ્રીને તો આ ખબર પડતા માથે વીજળી પડી હોય તેવો કારમો ઘા વાગ્યો. તેઓને થયું કે શાસ્ત્રીજી મહારાજને જો કાંઈક થશે તો આખો સત્સંગ દુઃખી થશે ને પાપ થશે. આ વિચારે તેઓ તો શાસ્ત્રીજી મહારાજના ઓરડામાં એક ખૂણે જઈને બેસી ગયા. નેત્રોમાંથી દડ દડ આંસુ વહેવા લાગ્યા. શાસ્ત્રીજી મહારાજે આ જાણ્યું ત્યારે તેઓ રંગમંડપમાં ચાલતી મહાપૂજામાં બિરાજેલા ત્યાંથી સીધા સ્વામીશ્રી પાસે આવ્યા અને સાંત્વન દેવા લાગ્યા કે મને કાંઈ થવાનું નથી. શું આપણે મીરા, નરસિંહને પ્રહલાદ જેવા ભક્ત નથી? મહારાજ આપણી રક્ષામાં છે. મહાદેવે ઝેર પચાવી દીધું તો મને પણ પચી જશે, માટે ચિંતા કરીશ નહીં. એમ કહીને સ્વામીશ્રીને ભેટ્યા અને વળી કહ્યું, તારા માથે કલંક નહીં આવે, મને કાંઈ થવાનું નથી. આ દેહ રહેશે અને સર્વેને શાંતિ રહેશે. આમ અડધા કલાક સુધી સ્વામીશ્રીને પોતાની પાસે બેસાડીને હાથે માથે હાથ ફેરવતા ફેરવતા ધીરજ આપી. સાથે કહ્યું કે તું કૌમુદી ભણી રહીશ એટલે શ્રીજી મહારાજની પ્રસાદીની મારી પૂજાની માળા તને આપશું. અંતે ઊભા થતા થતા રમૂજ પણ કરી કે જે દવા ચોપડવાથી બીમારી મટે તે દવા પીએ તો જલ્દી મટે. અને ખરેખર બન્યું પણ એમ જ. શાસ્ત્રીજી મહારાજને વાની બીમારીને કારણે ઊંચકવા પડતા હતા, તે આ પ્રસંગ પછી ચાલતા થઈ ગયેલા. શાસ્ત્રીજી મહારાજની સારવાર માટે લાઠીદડના થાણેદાર હરગોવિંદદાસ સાથે ડૉક્ટર પ્રભાશંકર આવતા. તેઓએ શાસ્ત્રીજી મહારાજે પીધેલ તેલનો અર્ક જોયો અને કહેવા લાગ્યા, આ હળાહળ ઝેરના ફક્ત 2 જ ટીપા પેટમાં ગયા હોય તો પણ નાડી બંધ થઈ જાય. ત્યારે શાસ્ત્રીજી મહારાજ તો કાળકૂટ ઝેર પીને સ્વસ્થતાથી વાતો કરે છે અને તેઓની નાડી પણ નિયમિત છે. શિવજીએ તો ઝેર પીને કંઠમાં ભરી રાખેલું, પણ શાસ્ત્રીજી મહારાજ તો ઝેરને પી પચાવી ગયા, માટે તેઓ તો મહાદેવથી મોટા છે. આમ કહી પોતે શૈવી હતા, પણ શાસ્ત્રીજી મહારાજના હસ્તે વર્તમાન ધરાવી સત્સંગી થઈ ગયેલા.
દીવમાં દીવા. સારંગપુરમાં રોકાઈને શાસ્ત્રીજી મહારાજે ઠીક ઠીક સ્વસ્થતા પ્રાપ્ત કરી લીધી, એટલે તેઓએ વિચરણનો દોર પુનઃ સાંધેલો. સ્વામીશ્રીને પણ આ વિચરણમાં સાથે જ રાખેલા, કારણ કે તેઓની સેવા અને સ્વભાવ બંને શાસ્ત્રીજી મહારાજને ગમતા. આ વિચરણના પ્રથમ ચરણમાં શાસ્ત્રીજી મહારાજ ગોંડલ પધાર્યા. અહીં 2 દિવસ રોકાઈને દીવ જવા નીકળ્યા. તે માટે ગુપ્ત પ્રયાગથી આગળ આવતા રેલવે સ્ટેશને ઉતરીને ત્યાંથી હોડી દ્વારા દીવ પહોંચેલા. અહીં કલ્યાણજી હરકચંદ શેઠને ઘેર ઉતારો હતો. સંત મંડળની પધરામણી થતાં દીવમાં દીવા પ્રગટી ગયા. દીવમાં દિવ્યલાભ આપીને શાસ્ત્રીજી મહારાજ ગોંડલમાં શરદ પૂર્ણિમાનો સમયો કરવા પધાર્યા હતા. સ્વામીશ્રીને પણ તે લાભ મળ્યો. ઉત્સવ બાદ તેઓ સોરઠ પ્રદેશના પંચાળા, બાલાગામ, આમલિયારા વગેરે સ્થળોમાં ફરતા ફરતા માણાવદર પધારેલા. અહીં શાસ્ત્રીજી મહારાજ બીમાર હતા, છતાં તેઓએ ગાડામાં સૂતા સૂતા 35 પધરામણીઓ કરેલી. જ્યારે પધરામણીનું ઘર આવે ત્યારે તેઓને ઊંચકીને ઉતારવામાં આવતા. પધરામણી પૂરી થયા બાદ પુનઃ ઊંચકીને ગાડામાં બેસાડવામાં આવતા. 2 પધરામણીઓ વચ્ચે શાસ્ત્રીજી મહારાજ ગાડામાં સૂઈ જતા. ગુરુનું આ ચરિત્ર સ્વામીશ્રીના હૈયે એવું તો ચોંટી ગયેલું કે આગળ ઉપર તેઓની વધતી વય અને નાજુક તબિયતને કારણે શારીરિક શ્રમ ઓછો લેવાનું તેઓને સૌ કહેતા, ત્યારે તેઓ ઘણીવાર આ પ્રસંગનો સંદર્ભ ટાંકીને સૌને મૂક કરી દેતા. હદવાળી ગુરુ ભક્તિની. શાસ્ત્રીજી મહારાજ મુંબઈથી સારંગપુર પહોંચ્યા બાદ તેઓને પગમાં વાની બીમારી વળગેલી. તેથી લગભગ 1 મહિના સુધી તેઓ સારંગપુરમાં રોકાયેલા. અહીં શાસ્ત્રીજી મહારાજના દર્શન, કથા અને અવકાશ મળે તો સેવાનો પણ કંઈક લાભ લેવાની ઈચ્છાથી ગામોગામના હરિભક્તો ઉમટતા હતા. આ સમુદાયમાં પુરુષોત્તમપુરાના તુલસીભાઈ પણ આવેલા. તેઓ શાસ્ત્રીજી મહારાજને મળ્યા ત્યારે શાસ્ત્રીજી મહારાજ સહેજે જ બોલેલા, જો નારાયણ સ્વામી સારંગપુર આવે અને ભક્ત ચિંતામણીની કથા સંભળાવે તો શરીર સારું થઈ જાય.
આ સમાચાર તુલસીભાઈએ તેઓ જ્યારે અટલાદરા આવ્યા ત્યારે સંધ્યા સમયે સ્વામીશ્રીને જણાવ્યા. તે સાંભળી સ્વામીશ્રી ખભે પોટલું અને માથે રાતને લઈને જોડિયા સંત સાથે સારંગપુર જવા નીકળી પડ્યા. તે સમયે આષાઢની હેલીએ માઝા મૂકી હતી. વરસાદનું જોર પુષ્કળ હતું, પરંતુ તે સ્વામીશ્રીના પ્રબળ વેગને ખાળી શકે તેમ નહોતું. સૌરાષ્ટ્ર મેલ સવારે 3 વાગે વડોદરા આવતો હતો. તેમાં બેસીને અમદાવાદ પહોંચવાની નેમ રાખી સ્વામીશ્રી ઘોડાગાડી દ્વારા સ્ટેશન પર તો સમયસર પહોંચી ગયા. ટ્રેન પણ નિર્ધારિત સમયે આવી ગઈ, પરંતુ તેમાં પાર વિનાની ગીર્દી. વળી વરસાદને કારણે ડબ્બાઓના દરવાજા પણ બંધ. સ્વામીશ્રી પહેલેથી ડબ્બા જોતા જોતા છેલ્લા ડબ્બા સુધી ગયા. વળી પાછા છેલ્લા ડબ્બાથી છેક આગળ સુધી આવ્યા, પણ કોઈ બારણું ખોલે નહીં. એટલામાં તો ટ્રેનને ઉપડવાની વિસલ વાગી. તે સમયે સ્વામીશ્રીએ આગળ આવનારી અનેક હાડમારીઓને ગળે લગાડવાનો નિર્ણય કરી લીધો અને એન્જિન પછીના ત્રીજા ડબ્બાના ફૂટબોર્ડ પર લટકી ગયા. જેમ જેમ મુસાફરી આગળ વધતી ગઈ તેમ તેમ મુશ્કેલીઓ પણ વધતી ચાલી. જાણે મુસાફરી અને મુશ્કેલી ટ્રેનના બે પાટાની જેમ સમાંતર ચાલવા લાગ્યા. વરસાદની સખત જડીઓ સ્વામીશ્રીની એક વડી કાયાને ભીંજવવા લાગી. ટ્રેનની ગતિને પાછી પાડવા પછાડવાના ઈરાદા સાથે ચડી આવ્યો હોય તેમ સુસવાટાબંધ ફૂંકાતો પવન સ્વામીશ્રીના કૃશ શરીરને ધ્રુજાવવા લાગ્યો. એન્જિનના ડબ્બામાંથી ઉડતી કોલસાની ઝીણી ભૂકી સ્વામીશ્રીની આંખોને ભરવા લાગી. આકાશમાંથી ઉતરતા ચંદ્ર તારાના તેજને તો વાદળાઓએ ક્યારનાય ઢાંકી દીધેલા, તેથી ઉપર તો કાળું ડિબાંગ જ હતું. ધરતી માતાએ કાળી ચાદર ઓઢીને નિરાતે સૂઈ ગયેલી, તેથી આસપાસ પણ અંધકાર ફરી વળેલો. તેમાં ટ્રેનના પાટા નીચેથી પસાર થતી ભર વેગ ભરપૂર નદીઓ વાતાવરણની વિકરાળતાને વધુ વકરાવતી જતી હતી. ચોમેર ફરી વળેલા આવા બિહામણા માહોલમાં એક સોહામણા સંત ટ્રેનના દરવાજાના સળિયાને પકડીને લટકતા પલળતા આગળ ધસી રહેલા. તેઓની આ વિકટ પરિસ્થિતિ અને ઉત્કટ ગુરુ ભક્તિને લખવા આલેખવા ત્યાં કોઈ હાજર નહોતું. કદાચ જો હોત તો પણ તે શું કરત? તેના એ કાળજા અને કલમને થંભાવી દે એવી ક્ષણોનો કાફલો પસાર થઈ રહેલો. સ્વામીશ્રીને એક બાજુ ફૂટબોર્ડની પાતળી પટ્ટી પર પગને મજબૂત રાખવાનો હતો, તો બીજી બાજુ સળિયો પકડેલા હાથની પકડ ઢીલી ન પડે તે જોવાનું હતું, તો ત્રીજી બાજુ વરસાદમાં પલળીને વજનદાર થઈ ગયેલા કપડાં અને જોડીનો ભાર ખમતા શરીરને સંતુલિત રાખવાનું હતું. એ મધરાતે મુસીબતોના આવા તો કંઈક મોરચા એક સાથે ખુલી ગયેલા. તેમાં એક અણનમ યોદ્ધાની જેમ સ્વામીશ્રી આગળ વધી રહેલા. મોં પર સતત વાગી રહેલા વરસાદ કે આંખોને સતત ભરી રહેલી કોલસાની ભૂકીમાં રાહત મેળવવા હાથને મોં પર ફેરવવા માટે કે આંખો ચોળવા માટે પણ હલાવી શકાય તેમ નહોતું. એકની એક સ્થિતિમાં જાજીવાર રહેવાને કારણે જકડાઈ જતા પગને પણ હલવાની પરવાનગી આપી શકાય તેમ નહોતું. બસ જે બની રહ્યું હતું તેને એક ધારું સહન જ કરી જવાનું હતું, સતત 100-125 કિલોમીટર સુધી. આ રીતે હાડમારીનો પહાડ ઓળંગીને સ્વામીશ્રી અમદાવાદ પહોંચ્યા ત્યારે ખબર પડી કે આ તો માત્ર પર્વતમાળાનું એક જ શિખર ઓળંગાયું છે. પડકાર ફેંકતી કંઈક આફતો હજી એ સામે મોં ફાડીને ઊભી હતી. સ્વામીશ્રીને અમદાવાદથી ધોળકા ધંધુકા તરફ જતી ગાડીમાં બેસવાનું હતું. ટિકિટ પણ એ રીતની હતી. તેથી સૌરાષ્ટ્ર મેલમાંથી ઉતરીને નાની ગાડીના પ્લેટફોર્મ ઉપર ગયા, પણ વરસાદને કારણે જમીનોનું ધોવાણ થઈ જતા તે ગાડી બંધ કરવામાં આવી હતી. તેથી પાછા સૌરાષ્ટ્ર મેલમાં જ બેસીને સુરેન્દ્રનગર જઈ ત્યાંથી ભાવનગર જતી ટ્રેન દ્વારા બોટાદ ઉતરીને સારંગપુર પહોંચવાનું નક્કી કર્યું. વરસાદને કારણે ગાડીઓના સમયપત્રકો ખોરવાઈ ગયેલા, તેથી સૌરાષ્ટ્ર મેલ હજી ઊભો જ હતો. તેમાં સ્વામીશ્રી બેસી ગયા અને મુસાફરી આગળ ધપી. અમદાવાદથી સ્વામીશ્રીને બેસવાની જગ્યા તો મળી ગઈ, પણ ટિકિટની ઉપાધિ ઊભી થઈ. સ્વામીશ્રી પાસે ટિકિટ તો હતી, પણ તે બીજી ટ્રેન અને બીજા માર્ગની હતી. તેથી ઇન્સ્પેક્ટરે ટિકિટ અંગે રકઝક કરી અને રકમ ભરી દેવા અંગે વાત કરી.
ત્યારે સ્વામીશ્રીએ તેઓને ઊભી થયેલી કટોકટી સમજાવતા કહ્યું, વરસાદને લઈને સોમનાથ મેલ કેન્સલ થયો અને અમારા ગુરુ બહુ બીમાર છે, એટલે અમારે ઉતાવળ હોવાથી આ ગાડીમાં બેસી ગયા છીએ. સાથેના એક મુસાફરે પણ કહ્યું, આ સાધુ પૈસા ન રાખે. આ સાંભળી ટિકિટ ચેકરને થયું કે આ કોઈ ખુદાબક્ષ મુસાફરો નથી. તેને સ્વામીશ્રીની વાત યોગ્ય જણાઈ. વાત કરતાએ સ્વામીશ્રીના બોલમાંથી નીતરતી નિર્દોષતાની ઇન્સ્પેક્ટરના મન પર ઘેરી અસર થઈ. તેણે આગળની મુસાફરી માન્ય રાખી. સ્વામીશ્રી માંડ માંડ બોટાદ સુધી પહોંચ્યા. બપોરના લગભગ 3:30 વાગ્યા હતા, પરંતુ વાદળઘેરું વાતાવરણ સાંજના 7 વાગ્યાનો અનુભવ કરાવી રહેલું. તેમાંય અભિમન્યુના સાતમા કોઠા જેવી પરિસ્થિતિ તો હવે આવી. બોટાદથી સારંગપુર જવા વાહનની વાત તો વિસરી જ જવી પડે, પણ ચાલતાય રસ્તા સૂઝે નહીં એવી રીતે આભ ફાટીને વચ્ચોવચ પડેલ. ચારે કોર જળબંબાકાર દિશાઓ પગલું ભરનારને આખે આખા ગળી જવા તૈયાર જ ઊભેલી. આ સમયે સારંગપુરના હનુમાનજી મંદિરથી વશરામભાઈ એક સિગરામ લઈને કોઈ સંતોને લેવા આવેલા, પણ તે સંતો આવ્યા નહોતા, એટલે તેઓએ કહ્યું, આમાં પોટલા મૂકી દો. તેથી સ્વામીશ્રીએ તેમાં પોટલા મૂકી દીધા. પણ ગાડે બેસવામાં કંઈક ખટરાગ થાય તેમ હોવાથી સ્વામીશ્રીએ ચાલવાનું શરૂ કર્યું. તે વખતે બોટાદથી સારંગપુર આવવા માટે હાલ જે પાકી સડક છે તે રસ્તો નહોતો, પણ મૃગલી વાવે થઈને બીડમાંથી રસ્તો આવતો હતો. ગાડા ડમણિયા ત્યાંથી જ આવજા કરતા. તે રસ્તે સ્વામીશ્રી પાણી ડોળતા ડોળતા ચાલવા લાગ્યા. વોકળાના પાણી છાતી અને ગળાને ડૂબાડતા પૂરપાટ વહી રહ્યા હતા. હવે પછીના પગલે નીચે શું આવશે, જે આવશે તે આપણને તારશે કે મારશે જેવી કોઈ જ અટકળો કરવાનો અર્થ નહોતો, કારણ કે સઘળું અનિશ્ચિત જ હતું. તેમાં સ્વામીશ્રી કેવળ શાસ્ત્રીજી મહારાજના વિશ્વાસે પગલાં માંડી રહ્યા હતા. તેઓની ભક્તિથી પ્રસન્ન થઈને જ જાણે ભગવાને એક ભરવાડને ત્યાં મોકલ્યો, અથવા તો કહો ને કે ભગવાન જ ભરવાડ વેશે ત્યાં હાજર થઈ ગયા.
તે ભરવાડે સ્વામીશ્રીને કહ્યું, ચાલો હું તમને પાર ઉતારું. આમ કહી તેણે સ્વામીશ્રીને પોતાની લાકડીનો છેડો પકડીને પોતાની પાછળ પાછળ આવવાનું કહ્યું. આ રીતે દોરતો દોરતો તે સ્વામીશ્રીને ઠેઠ સારંગપુર સુધી લઈ આવ્યો. ગામ આવતા જ તેણે કહ્યું, હવે હું જાઉં. એમ કહી તે ગામમાં પ્રવેશી ગયો. ગામમાં પણ મંદિર નજીક વહેતી ફલ્ગુ પૂર જોરમાં હતી. તેના વેગને કારણે મંદિરના દરવાજાની દિવાલ પડી ગયેલી. તેથી સ્વામીશ્રીએ બીજી અનુકૂળ જગ્યાએથી મંદિરમાં પ્રવેશ કર્યો અને સીધા જ શાસ્ત્રીજી મહારાજ પાસે પહોંચ્યા. શાસ્ત્રીજી મહારાજ ખાટલા પર સૂતા હતા. તેઓના દર્શનથી જ સ્વામીશ્રીને તો ક્લેશઃ ફલે નહીં પુનર્નવતામ વિધત્તે, ફળની પ્રાપ્તિ થતાં જ વેદના વિસરાઈ જાય તેમ અહીં સુધી પહોંચવામાં પડેલો ભીડો કપૂરની જેમ ઓગળી ગયો. તેઓ ભીના લુગડે જ દંડવત કરવા લાગ્યા. પોતાના પ્રાણ સમાન સ્વામીશ્રીને જોતા જ શાસ્ત્રીજી મહારાજ પણ ખાટલામાંથી બેઠા થઈ ગયા અને પૂછ્યું, આવા વરસાદમાં તું ક્યાંથી? આપની મરજી હતી એટલે અવાયું. સ્વામીશ્રીએ એક જ વાક્યમાં ગુરુ ભક્તિ નીચોવી નાખી. એ ઉત્તરમાં પોતે વેઠેલી પારાવાર તકલીફોનો એક હરફ સુદ્ધા નહોતો. સ્વમહત્તાને સદા શૂન્ય રાખીને ગુરુની મહત્તાને જ આગળ ધરવાનું તેઓના કણકણમાં હતું. શાસ્ત્રીજી મહારાજ પણ આવો મહિમા હોય તો કામ થઈ જાય કહેતા ઊભા થઈ ગયા અને સ્વામીશ્રીના લુગડા ભીના હતા છતાં તેઓને પ્રેમપૂર્વક એ રીતે ભેટ્યા કે જાણે હમણાં જ તેઓ સ્વામીશ્રીમાં સમાઈ જશે. સારંગપુરમાં નારાયણદા આવી ગયા એટલે શાસ્ત્રીજી મહારાજને તો જાણે આનંદના ઓઘ વળ્યા. સ્વામીશ્રી પણ શાસ્ત્રીજી મહારાજની સેવામાં એકાકાર થઈને પરોવાઈ ગયા. વખતો વખત કથાના પ્રકરણો પણ સ્વામીશ્રી પાસે શાસ્ત્રીજી મહારાજ વંચાવતા. થોડા દિવસોમાં પારાયણની પૂર્ણાહુતિ થતાં સૌ હરિભક્તો વિખરાયા, પણ શાસ્ત્રીજી મહારાજ વાની બીમારીને કારણે સારંગપુરમાં જ રોકાયા.